આ ઉપરકોટનો કિલ્લો પોતાનામાં ઘણો બધો ઇતિહાસ સાચવીને બેઠો છે. અનેક યુદ્ધો, વંશો, શાસકો સાક્ષી બનીને બેઠો. મિત્રો, ઉપરકોટ કિલ્લામાં ઘણું બધું જોવા જેવું છે. તોપોના તો ઢગલા જોવા મળે અને કિલ્લામાં પ્રવેશતાની સાથે મનમાં ઘણા બધા પ્રશ્નો ઉઠશે કે આજથી પાંચસો હજાર વર્ષ પહેલાં અહીંયા કેવી સ્થિતિ હશે સાહેબ? સૈનિકો હરતા ફરતા હશે અને જ્યારે યુદ્ધ સંગ્રામ મંડાતું હશે ત્યારે તો લોહીની નદીઓ વહેતી હશે સાહેબ. સામે બૌદ્ધ ગુફાઓ જોવા મળી અને બૌદ્ધ ગુફાઓમાં પ્રવેશતાની સાથે જ જાણે કે અમે અલગ દુનિયામાં આવી ગયા સાહેબ. આજથી હજાર વર્ષ, બે હજાર વર્ષ પહેલાંની શાયદ આ ગુફા હોઈ શકે. તે સમયની સ્થિતિ શું હશે એ અનુભૂતિમાં અમે ખોવાઈ ગયા. પછી અમે જોઈ અડી કડીની વાત. ઘણી બધી ઇતિહાસની વાતો પણ અહીંયા વાગોરવા લાગી. પછી અમે જે ઉપરકોટ કિલ્લાની ચારેકોર દિવાલ છે અને એ દિવાલના એક ભાગ ઉપર અમે ચાલવાનું શરૂ કર્યું સાહેબ. અમે ગઢ ગિરનારના સંગાથે ચાલી રહ્યા હતા. પછી અમારી નજર મોતની બારી ઉપર પડી. મિત્રો, આ એ જગ્યા છે જ્યાં કોઈ વ્યક્તિએ ક્રાઇમ કર્યું હોય તો ત્યાં એને ઊભો રાખવામાં આવતો અને ધક્કો દેવામાં આવતો, એટલે આનું નામ ધક્કાબારી પણ. આ જોઈને પછી અમે પહોંચ્યા નવઘણ કૂવા પાસે. મિત્રો, આ નવઘણ કૂવો કેટલા વર્ષો જૂનો, પણ આ નવઘણ કૂવામાં પ્રવેશતાની સાથે જ અમે એ ઇતિહાસમાં ખોવાઈ ગયા, એ ભવ્ય ઇતિહાસ.
ઠંડક હવા આવે.
સીડીઓની મદદથી અમે જેટલા સુધી જઈ શકતા હતા એટલા સુધી પહોંચ્યા અને આ સુંદર મજાના સ્થાપત્યને નિહાળતા રહ્યા. ઉપરકોટ કિલ્લા ઉપર સ્થિત આ દરેક ઐતિહાસિક જગ્યાઓનું પોતાનું એક અલગ મહત્વ છે. એ તોપુના ઢગલાઓ હોય કે પછી ચારે કોર વ્યાપેલી દિવાલ હોય, અડીકડીની વાવ હોય કે નવઘણ કૂવો હોય, ખોડિયાર માતાજીનું મંદિર હોય કે બૌદ્ધ ગુફાઓ હોય, એ આપણો વારસો સાચવીને બેઠું છે સાહેબ. એકવાર તો જરૂરથી જવું જોઈએ ઉપરકોટ કિલ્લા. તમે ખોવાઈ જશો આ ઇતિહાસના સ્મરણોમાં. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.